કૃપાલી ને? હવે મારે આ વિડીયોમાં સમાજને શીખવવા માટે, સમાજને અંધકારમાંથી બહાર નીકળે અને કોઈકના ભરોસે બેસવાથી આપણો કોઈ પરિવાર અટવાય નહીં, આપણું આ જે બાળક છે એ ખોટી રીતે કોઈ દવામાં સપડાય નહીં અને પોતપોતાના મા બાપો છે એ આ અંધકારમાંથી બહાર નીકળે લે. એટલા માટે મારે આ સેવા જે કરવા હું બેઠો છું ને, તો હું બહુ ગંભીરતાથી લઉં. હવે આ પોરી છે નાની, એ તમારી ને આપણા બધાની પોરી છે, બરોબર? અને આ છોકરાઓ માટે તો હું ખાવા પીવાનું છોડીને સેવામાં બેસું છું અહીંયા આખો દિવસ. ઘરે જમવાય નથી જતો. હવે સવારમાંથી બેઠો છું, તમે જોયું ને? બરોબર. હવે તમારો આ એક જ દાખલો, આ તમારી આ બેન, આ સોનલ ને નામ, એને જ તમે પૂછી લો. હવે કેટલા સમયથી બિચારી એ અટવાતી હતી સિકલ સેલ, સિકલ સેલ કરીને. સોનલ, કેટલા સમયથી તમે અટવાતા હતા?
બહુ નાનેથી જ.
જો પૂછી જો, અહીંયા જરાક કહો તમે કે કેવું છે હમણાં, તેને કેટલા વર્ષથી અટવાતા હતા તે બોલો એટલે ખ્યાલ આવે.
બહુ નાનેથી જ મને સિકલ સેલને લીધે બહુ પ્રોબ્લેમ આવતું હતું.
હવે કેવું છે?
હવે સારું છે. ને મારા લગ્ન પણ થઈ ગયા ને બે છોકરાની માય છે.
તો પછી જોયું. હવે ઘણા ખરા એવું કહે કે લગ્ન નહીં થાય, એના પરણાવાય નહીં, આવું બધું આપણા અફવા ઉડેલી છે સમાજમાં. આજે આ સોનલ દીકરી આપણા હાલ અહીંયા બેઠા છે.
બેઠા છે ને હમણાં એના હમણાં રિકવરી ગયેલું એટલે અમે તમને લઈ જામ એમ કરીને
હા, હવે તમે ખુદ જોયું ને?
હા.
આ પોરીને ખુદ જોયું?
કહ્યું એણે કે મારામાં લોહી અમુક ટકા થયું, બન્યું. એટલે મેં તમને લઈ જામ એમ કે મારી છોકરીને
9 ટકા લોહી હતું. હા. તેમાંથી 1 ટકો વધી ગયું, 10 ટકા થઈ ગયું.
10% લોહી થઈ જોયું?
ગયું, હા.
આપણી દવા લેવાથી.
હા.
જો.
એટલે આ લોકો અમને કહીને લાવ્યા કે તમારી બાઈ કેમ એવી, તો લઈ જામ, તમને બી લઈ જામ કે એને બી સિકલ સેલ છે, મારે જેવું છે, હેરાન થાય, અહીંયા દુખે, ત્યાં દુખે.
બરોબર.
તો હવે અમે લઈ આવ્યા પછી.
નહીં, બરોબર, સારું કહેવાય. હવે આ નજરે પોરી અહીંયા આપણે બેઠી છે. હવે આ કોઈક સારું થાય તો મને બી પુણ્ય મળે, એનું ભવિષ્ય સુધરે ને બિચારા બરબાદીમાંથી બચે કોઈ. હવે કેટલું હેરાન થવાનું?
હેરાન કેટલું થવાનું? દુખે, તે દુખે.
હવે આ પોરી સ્કૂલે જતું હશે, એના હાથ પગ દુખતા હોય તો એને કેટલી ઈજા થતી હશે, એ કેટલું સહન કરતું હશે, તમે વિચાર કરો.
રાતના હોય ને.
હોય નહીં, આખી રાત
તો પછી આજે આ હાથ પગ દુખે પોરીના, તો એને કેટલું દર્દ થતું હશે, બરોબર ને?
રડે.
હા.
રાતના આખી રાત રડે.
તો પછી તો હવે આવું પોઝિશન થાય ને એટલે પોરી તો રડે જ ને, શું કરે, નાનો છોકરો, એને શું ખબર હોય, બરોબર કે નહીં?
દુખે તો.
એટલે તમારે બી થોડુંક કાળજી રાખવું હતું કે આ છોકરીને દેખભાલ, 10 વર્ષની પોરી છે, તો હવે સિકલ સેલ, સિકલ સેલ કરીને તમે બેહી રહી, આ બધું કઈ સિકલ સેલ જ નહીં હોય.
કંઈક ને કંઈક પ્રોબ્લેમ, કંઈક ખામી એને લીધે હો થયા કરે. આને કાં છે હવે સિકલ સેલ? જોયું? ઉલટાનું લોહી વહ્યું. તો પછી તો આપણે આ પોરીને બી આપણે બચાવવાની છે, એને બી સારી કરવાની છે કે એને દુખાવો નહીં થાય અને વ્યવસ્થિત સ્કૂલે જાય, બરોબર કે નહીં? એટલે એટલા માટે આપણે પોરીને સારવાર આપણે કરીએ દેશી દવાથી, બરોબર ને? તો હવે આ હારી થાય, કોઈ બીજું થાય, કોઈ દીન દુખિયા હારા થાય, તો આપણે એના માટે આપણે સારવાર કરવાની છે. હવે આ પોરીને આપણે ખાલી દવા પાવી છે. હવે હું થોડું આપણે માલિશ કરી દઈએ, એટલે મને બી સેવા કરવાનો આવો અવસર મળવો જોઈએ, કેમ કે મને બહુ ખુશી થાય એમાં, મને બહુ આનંદ થાય. હું પૈસાને તોલે કોઈને તોલતા નથી, પણ મારે દીન દુખિયા કોઈ આવે એના માટે મારે હમદર્દી છે બધાને, એટલે કોઈકને સેવા કરવામાં હું પાછળ નહીં પડું, બરોબર ને? પેલા ભાઈને હમણાં તમે જોયું ને કેટલા જણા આવીને ગયા, આ કેન્સર વાળા, બરોબર? પેલા ભાઈને મોઢું નીચકાતું હતું, તે બી હારો છે, તે ભાઈ દવાને લઈ ગયો. કેટલા સમયથી એ લોકો આવતા છે, વરસ થઈ ગયો. કોઈકને નહીં પરજી પાડે, કઈ થતું હોય તો કદાચ કોઈને નહીં એવું ફેર પડે. આપણે એવું નહીં કહીએ કે બધા જ સારા થઈ જાય, પણ આપણે મહેનત કરવામાં શું વાંધો? આપણે પરિશ્રમ કરવામાં શું વાંધો, બરોબર કે નહીં? એટલે આપણે મહેનત તો કરવાની ભગવાનના ભરોસે, શું કે? હા, હિંમત નહીં હારવાની એમ.
જે કરે તે જ.
એ જ કરે, હા, જે કરે તે એ જ કરે એમ. એટલે મારે આ એટલા માટે કે મારે કોઈ બી આવે તો મારે સેવા કરવાનો મને બી અવસર મળે આ પોરીની જેમ, અને એ પોરીનું ભવિષ્ય છે, અને મને બહુ દયા આવે આ વસ્તુમાં. હું બહુ કાળજી લઉં દરેકને, આપણે બીજા જેવું નથી અહીંયા, બરોબર કે નહીં? હા. આવી રીતે આપણે સવારે અને સાંજે તમે તેલ આપીશ, માલિશ કરી દેજો પોરીને, બરોબર? બિસ્કિટ, પાઉંભાજી, પાઉં, આવો ખોરાક એને આપતા નહીં. ખમણ એવું ભારે ખોરાક નહીં આપતા. એને પાણી થોડું વધારે પાવજો, હલકો ખીચડી વધારે ખવડાવજો પોરીને. હા કે? હા. કરે તો કોઈ સુખી થાય, આવે ને બિચારા હુધરે એમ, બરોબર કે નહીં?
કોઈ આવે.
મારે કોઈ મતલબ નહીં બીજો વિડીયો બનાવવાનો, પણ વિડીયો જોયો તો જ તમારા જેવા લોકો આવ્યા. બાકી હું વિડીયો નહીં બનાવતા હતા. ને વિડીયો જોયા ને પછી આજે પબ્લિક
ખબર નહીં પડે એમ.
હા, અને આપણા સમાજમાં કોઈ કહેવો નહીં. જૂઠું બોલે ઉપરથી.
જણાવે નહીં.
જણાવે નહીં.
કોઈ સારું થાય તે વિચારવાનું એમ.
હા, કોઈ સારું થાય તે આપણે વિચારવાનું એમ.
હજુ અમુક અમુક છે.
છે, છે.
હવે આ કમરનો ભાગ આખો પકડાયેલો છે પોરીને, જોયું? આ ટાઈટ થઈ ગયેલું છે. હા. હવે આ બધું તમે આમ માલિશ કરો ને તેલથી, એટલે પોરીનું આ શરીર છૂટું પડે, તો આ શરીરનો વિકાસ થાય, એમને વિકાસ નહીં થાય.
નહીં થાય.
બરોબર ને? હા. હવે આને આમ કરીને તમારે ઘરે છે ને માલિશ કરજો. પછી છે ને તમને હું ટીપ બતાવું.
આવી રીતે ઉચકવાનું. જોયું?
હા.
આ મણકા ખરા ને?
હા.
જોયું?
હા.
આવી રીતે એને છૂટું પાડવાનું. હે કે?
હા.
ધીરે ધીરે આમ.
હા.
જોયું?
હા.
આવી રીતે કરવાનું.
હા.
એટલે આ મણકા એના છૂટા પડે પોરીના.
હા.
બરોબર?
હા.
હા. ચાલ, મસ્ત સારું થઈ જાય હમણાં. હે? હે કે દીકા? પછી આમ.
ગમે તે આખો દિવસમાં એક વખત.
હા, સાંજે તમે કરી દો તો કઈ નહીં.
હમ.
સાંજે કરો ને તો કઈ નહીં. હે કે?
હા.
આ જે લોહી કાં છે પોરી? હું દશા છે જે કઈ નહીં મળે પોરી. આ હમણાં એટલે રડ થશે.
હા, એટલે
<laughs> એટલે રડ થશે. નરે કૃપાલી.
એકદમ સારી થઈ જાય ને તે તો અમે આવ્યા.
પછી આ છે ને હાંધા, આ આમ માલિશ કરવાનું, આમ.
હા.
આ રીતે, આ.
હા.
આમ, હે કે?
હા.
આ માલિશ કરો એટલે શરીર એનું ફૂલે, ફાટે, બરોબર?
હા. હા.
હા. ચાલો, આમ ફરી જા દીકા. બસ. એમ જ એમ કડે નાખો.
તો એ એકદમ સારી જો.
હા.
સારું છે ભાઈ?
એ તો સારું થઈ જાય.
હા, સારું થાય, બધું ભરાઈ રહેલું કે નહીં એટલે.
હા, જો. ચાલ, બેસી જા. હાય. હવે આમ બેસી જા જરાક. આમ. આ જરાક ઢીલું કર દીકા આપણે.
આ બોટલ કર. બોટલ.
ઢીલું કર. આવી રીતે નાના નાના આપણા છોકરાને વિકાસ નહીં થાય, જે અપંગ હોય, કોઈ વિકલાંગ હોય, તો આવી રીતે આપણે તેલનો ઉપયોગ કરો, તેલથી માલિશ કરો, જેથી શરીર ફાટે, ફૂલે અને નસોની અવરજવર થાય.
થાય.
બરોબર?
લોહી ચાલુ.
લોહી ચાલુ થાય અને શરીરમાં સર્ક્યુલેશન થાય, બરોબર?
હા.
મારા જેઠાણીના છોકરું છે તેને છે ને, બોલાય પણ થોડું ઓછું.
હા. હા, તો આવી રીતે એ કરવાનું.
તેને કોઈ દવા આપે કે તમે?
આપવું જ પડે ને. કે?
લઈ આવ મમ્મી પાસે.
હાય, દીકરીને તો હારી થઈ જાય આજે. હાલો, હાલો, જોયું? એ?
શું થયું?
એ?
રડો કે દીકરા?
લે.
શું થયું?
થઈ ગયું, થઈ ગયું.
શું થયું? દુખે તે? નહીં, નહીં દુખે તે, સારું થઈ ગયું.
હાય. ચાલ, ઊભી થઈ જા.
ચાલ, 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 ચાલ.
ચાલ, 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 ચાલ.
રડો ને દીકરા.
રડવાનું નહીં.
સિકલ, મને સિકલ સેલ, તમે ગોળી કેમ નહીં પીધેલી? એમ મને કે. આ તો તમે કે
દવા લઈને આવી જાય. આવી જાય.
સારું લાગે ને?
અને કાં સિકલ સેલ મજા થયા કરતા. તેવા તો અહીં કેટલા લોકો આવે છે. આ બધાને થોડું થાય. પણ પેલું નામ આપી દે. સિકલ સેલ લઈ જાય તો પેલો બિચારા
લોહી કાઢે ને ચેક કરે.
પણ બધાને લોહી જ કાઢવાની શું જરૂર છે, મારે કેવું?
દવાખાને જ નહીં લઈ ગયા.
ચલો, મારા આ નવા બ્લોગમાં મારા સર્વત્ર ભાઈ, બહેન, બંધુ, દીન દુખીઓને મારે એ જ કે હું કંઈક સેવા કરું છું આયુર્વેદથી, તો એ સેવાથી કોઈકનો લાભ થાય, કોઈનો પરિવાર સુખી રહે, એ હેતુથી હું આ વિડીયો બનાવું છું. મારે બીજો કોઈ મતલબ નથી. તો આ વિડીયો જોઈને તમે શેર કરતા રહેજો. કોઈ દીન દુખિયા આપણા પરિવાર કોઈ હોય, આવો કોઈ પ્રોબ્લેમ હોય, તો મારાથી જે કંઈ અનુભવથી હું આયુર્વેદથી સેવા કરું છું, સેવા કરતો રહીશ અને સેવા કરીશ. અને આ વિડીયોને ખૂબ તમે શેર કરતા રહેજો, કોઈ દીન દુખીઓને સમાચાર આપતા રહેજો. હવે આપણે આ વિડીયોને હું સમાપ્ત કરું છું અને ફરીવાર આપણે પાછા મળીશું બીજા બ્લોગની અંદર. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ.